સ્વાગત આજના નવા બ્લોગમાં બધાને, જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે જઈએ આપણે ડાયરેક્ટ ત્યાં જારી પાડવા. ફોન આવી ગયો જારી પાડવાની, અહીંયા જારી પોગી ગઈ કારખાને. ચાલુ વરસાદે તો જવાનું. અને અહીંયા તો માળાવાળા માળા લઈને બેસી ગયા. કેટલીક માળા કરી અત્યાર સુધીમાં? હા,
અત્યાર સુધીમાં પંદરસોનું કામ કર્યું.
પંદરસો પંદરસો ને સારું ગયા, પંદરસો કામ કરી લીધું. તે આપણે જાય જારી પાડવા. અને જારીની વાત તો પછી એક વાત કરવાની, આપણી ગાડીની કોક મા બેન નીકળી ગયા, કોક સેટ ફાડી ગયા અને ચાર્જિંગ ડટો આવે ને ડટો મારા બધા ખેંચીને કોકે તોડી નાખ્યો. હવે ખાર કોકની હવે શું આપણે બરતરા કે એવી કાંઈ કોઈની કંઈક બરે છે. આગળ તો ન કહેવાય, બ્લોગ ચાલુ છે, બધા જોવે સભ્યતા વાળા થોડા. કોકને હવે બરે છે કા કોકને આડોળાય છે કા કોઈ જોઈ નથી શકતું, એ તમને દેખાડું પછી આરામ થઈ ગયો. હું ગાડીને તોડફોડ કરી કાંઈ જાજો ખર્ચો નથી, સાતસો આઠસોનો ખર્ચો અત્યારે તો આવ્યો છે. આમ કરાવ્યું નથી હજી ગાડીનું કામ, કારણ કે આપણે પહેલાં એને ઓટો કરાવવાનો હે. ઓટો કરાવીને ગાડી અંદર આવી જાય ને એવી રીતે આપણે કરાવવાનું છે. હા, એને આ ઊંચું બહુ છે, ઊંચું હે ને બહુ થઈ ગયું ઢારે આમ. એટલે આપણે ઢાર કરાવવાનો પહેલાં, ઢાર બાર કરીને ગાડી માથે અહીંયા અહીંયા આવી જાય ને અહીંયા એ રીતે એ રીતના પહેલાં કામ કરાવવાનું, પછી ગાડીનું કામ કરવા જવાનું. તો વળી પાછી ગાડીનું કામ કરાવીને વળી પાછા વળી કોક કરે તોડફોડ, એના કરતાં પહેલાં એને આપણે ઓટો કરાવી નાખી. ઓટાને એમ તો પંદરસો બે હજાર જેવા અંદાજે કહું, પછી ભગવાન જાણે કેટલા થાય. એટલે પહેલાં એ કામ કરાવીને પછી જ આપણે એને આ કરાવવાનું એ ગાડીનું થઈ જાય પછી ગાડી કામ કરાવવા જવાનું. કાંઈ વાંધો નથી, આપણે જઈ ડાયરેક્ટ કારખાને. કારખાને અહીંયા વાત કરી કે વરસાદ ચાલુ હોય ધીમો ધીમો, કારખાને જઈ. અત્યારે કારખાને આવી ગયા અને કારખાને એક કેરેટ ને બીજું કેરેટ, બે કેરેટ ભર્યા. આપણે ડાય અત્યારે બદલાવી, ડાય બદલાવી લઈ પછી અંદાજે ફોક ડઝન જે જારી લાગી અત્યારે તો. હવે ડાય બદલાઈ લો, જારી વાળાને ચાલુ કરી દઈ, જારી વારી પાડી પછી વાત કરીએ આરામથી. આમ તો ઓછામાં ઓછી ત્રણ કલાક માથે લે ડાય બદલાવી એટલે કાંઈ વાંધો નહીં, બધું કરી લે પછી વાત હવે મળી ડાયરેક્ટ. ચાલો જારી પતી ગઈ, હવે ડાયરેક્ટ જાય ઘરે. ચાર કલાક થઈ ગયા છે જારી પાડતા પાડતા. ને હવે ચાવી હું એને દે, પછી ઘરે જઈ ખાઈ પી પછી તમને દેખાડું ગાડી હું હું નુકસાન થયું છે. છેલ્લા મળીએ ઘરે જઈ. આપણે ઘરે વળી પાછા અને અત્યારે બને મેગી ખાવાની. આજ મેગી છે તમારે, તમારે ખાવાની મેગી? તમને ભાવે મેગી?
હા, મને ભાવે મેગી.
મેગી ભાવે એમ ને? કાંઈ વાંધો, મેગી બને. આપણે ત્યાં સુધી દેખાડે ગાડીમાં હું નુકસાન કર્યું હતું મારા બેટા. હવે કર્યું એ કોને એમ ખબર, દેખાડી દો મેં કીધું તમે એ બને.
જો પેલા તો સીટ સીટ અહીંથી ફાડી નાખી એમ ગોદા, શું કે ડીશના ગોદા મારી અહીંયા ઈ માર્યા ગોદા. અને અહીંયા આખું ઓલું ચાર્જિંગ આખું હતું ને તોડી નાખ્યું. આ ટાઈમે રબડી હોય તોડી નાખ્યું મારે બેટા. એ જ નથી ખબર કોને તોડ્યું તોડ્યું ને ખબર હોત તો તો આ બેને ટોંક નાખ્યું એની. મારા બેટા ગાડી ગાડી તોડવા વાળાને ખબર નથી આપણને, ખબર હોય તો વારા કાઢી નાખી. હા, એ મારા બેટા ખેંચીને ખેંચીને ફૂલ તોડ્યું છે. અને સીટમાં ખોદા માર્યા, ડિસમિસ બિસમિસ કાંઈક ફૂયા બુયા કંઈક મારીને કાઢ્યું, એ ખબર નથી કોને માર્યું. કાંઈ વાંધો નહીં, હવે જવા દેવાનું. મમ્મીએ જ ગારું આપી હતી, ગારાગારી કરી નાખી. મેં હોત સવારમાં ગારાગારી કરી હતી
રમણ ભમણ કરી નાખ્યું હતું.
અને શેરી આખી ભેગી કરી નાખી. હું
રમણ ભમણ કરી નાખ્યું હતું શેરીને.
શેરીને આખું રમાડવાનું કરી નાખ્યું મમ્મીને મેં. આ ગાડી ગાડી મારા બેટા તોડી નાખી, ભલા સીટમાં તોડી એ થઈ જાય તો વાંધો નથી, પણ કંઈ કહેવા શું કહેવા મારે હાથમાં આવે તો એને ટાટિયા ન ભાંગી નાખી. બાકી કાંઈ વાંધો નહીં, હવે આપણે થોડાક ટાઈમમાં ઓટો કરાવી નાખવાનો, ગાડી માથે લઈ લેવાના, અંદર લેવાના એ.
કેમ કે પપ્પાની લીધેલી હતી ગાડી, પપ્પાની લીધેલી.
હા હા, એ તો પપ્પાએ લઈ દીધી હતી, પપ્પા ને મમ્મી બે ભેગું થઈને એ જીદ કરી હતી થોડીક. કાંઈ વાંધો નહીં, અત્યારે અત્યારે ખર્ચો કરાવવાનો હોય ગાડીમાં, કાંઈ વાંધો નહીં, ગાડી પછી અંદર જ આવી જાય, પછી એને કંઈ વાંધો નથી ગાડીમાં. અત્યારે પણ ખબર નથી, ખબર હોત તો શું થાય એના એના બાપા ને મામા બધું યાદ કરાવી દેત, ખબર નથી ખાલી. કાંઈ વાંધો નહીં, હવે આપણે ખાઈ પી લઈ, પછી ક્યાંક જવાનું વિચાર છે આરામથી. ખાઈ પી લઈને સુજુભાઈ કીધું હતું એમ તો, અને મેલડીમાં જવાનું એ ભૂલાઈ ગયું, મેલડીમાં જવાનું નારિયેળ ઉધરવાનું, એટલે હવે નાહી ધોઈને પછી અહીંયા જઈએ. હવે શું ખબર મિત્રો, હવે જઈએ ડાયરેક્ટ મેલડીમાં. અહીંયા મેલડીમાં જઈને નારિયેળ બારિયેળ વધારતા રહીએ. આજે આપણે વધારવાનું છે બાકી હતું, એટલે આમ તો રવિવાર પૂરા થઈ ગયા, છેલ્લો રવિવાર બાકી હતો એ હમણાં સાતમ આઠમમાં રહી નાખ્યો. રવિવાર પૂરા થઈ ગયા ત્યારે નહોતા ગયા, એટલે અત્યારે જતા ને આજે બે વધારતા આવી, પછી વાત ત્યાં જઈને મળી. શું કહું મિત્રો, આવ્યા તો મેલડીમાં ત્યાં પ્રસાદી વરસાદ લઈ લીધી. હવે આપણે રે ઘરે ઘરે અહીંયા કંઈક વિચારશે બીજું કંઈક જગ્યાએ જવાનું હોય તો. સુજભાઈને ફોન કર્યો, સુજભાઈ કંઈ જવાબ ન આપ્યો તો એટલે આપણે એકલા આવ્યા મેલડીમાં. કાંઈ વાંધો નહીં, મળીએ પછી. એટલે જઈએ હવે ક્યાંક આટો મારવા ગાડી બાડી ગાડી અને ટાયરમાં હવા પૂરો ને એટલે બદરી બાપા આટો મારતા હોય. પેટ્રોલ પેટ્રોલ તો નથી પૂરું, ટાયરમાં હવા ખાલી પૂરતા આવી, પછી આટો મારતા આવી. અને આ તો કમાવાનું ચાલુ થઈ ગયા. હવે કેટલા કમાવાના? વારા પછી વારા લઈને આવે માં, વારા પછી વારા લઈ લઈને આયલા આવે માણસો.
કમાવા તો પડશે ને.
માણ આવ્યું એક પૂરી થઈને બીજું પેકેટ ઉપાડી આવ્યા નથી, એટલી વારે આ બીજું પેકેટ ઉપાડી આવ્યા. કાંઈ વાંધો, હલો આવડ ભાગી આટો મારતા આવી પછી આવી પાછા. ઓકે ભાઈ મિત્રો, આવી ગયા તે બદ્રી પાકે આટો મારો. ના એક અમારા કૌશરભાઈ જેને નવું નવું હમણાં ચાલુ કર્યું છે, એટલે થોડો સપોર્ટ કરજો. નામ હમણાં એના મોટે કેવો ચેનલનું. બાકી મેં કીધું આરામથી, મેં થોડોક ઠંડો વાતાવરણ હે, આ બાજુ આવી નાહી ધોઈને આવ્યા અત્યારે. બ્લેક બ્લેક ટ્રેક પહેર્યો અત્યારે. હવે આખો સૂટ મને થયો નાઇટ નાઇટ શૂટ કહેવાય એ પહેર્યો અત્યારે. બાકી અહીંયા તો બધા ખબર તમને, બધા રીલો બીલો બનાવવા જ આવે. અને વાતાવરણ જોઈએ તો એવું શાનદાર અત્યારે, ઠંડા ઠંડકનો પવન આવે અત્યારે. તો મેં કહ્યું લાવો આટો મારતા આવી, અને હવા ઓલા ટાયરમાં હવા ઓછી હતી એટલે મેં કહ્યું હાલો હવા પૂરતા આવી ટાયરમાં એ બને. બાકી મજા આવે એમ, ઠંડા ઠંડા મોસમ હો ગયા, વરસાદ પડી ગયો થોડો ઘણો એટલે મજા આવે. અત્યારે ના રહું વાત કરે. હલો એના બ્લોગમાં તો થોડા ઘડી આપણે ને એનું નામે ચેનલનું દેવરાવ અત્યારે.
રાતના આવવાનું થતું નથી.
જો ધીમે ધીમે હાલે.
બાકી જો ભૂતિયા જારે ને બાકી આ ભાઈ આવી ગયા જો આપણી આગળ, આપણે આવી ગયા એના બ્લોગમાં.
શું નામ ભાઈ તમારા ચેનલ નામ શું ભાઈ?
ચેનલનું નામ જો ભાઈ મને નથી ખબર, પણ હું તમને કહું ને તો કેશ વ્લોગ્સ કરીને, કાઉસ વ્લોગ્સ કરીને ત્રેપન.
કંઈક હરખું દેખ, હરખું નામ રખાય ચેનલનું કે માણસ સબસ્ક્રાઈબ કરી શકે આરામથી.
પણ આપણે ને હંમેશા એને યુનિક રહેવાનું, બરાબર ને મિત્રો? તમે મને કહેજો કમેન્ટમાં યુનિક યુનિક રહેવાનું કે નહીં.
આને સમજાવો, યુનિક યુનિક નો ખવાય જાજુ જાજુ યુનિક નો ખવાય અને સમજાવો કોક કે આને માણસાઈ રખાય એને કે નામ કંઈ સારા રખાય ચેનલનું.
બાકી આ ભાઈ જો ભાગી ગયા જો. એમ નહીં ભાઈ, ઓ ભાઈ જો હું જાઉં ભાઈ આગળ. ભાઈ એમ નહીં ભાઈ, તમે ઓલું ખબર આમ આવે સ્ક્રીનશોટ પાડી મારી ચેનલનું મૂકી દેજો, તમારી ઓડિયન્સ સબસ્ક્રાઇબ કરી લે ભાઈ.
હા
હવે બાકી આવી રીતના
આવા શું કેવું ટપોરી. કાંઈ વાંધો નહીં, જોઈએ કશું આપણે ઓલા સીટ નતું હરખું દેખાતું એમાં, એટલે સીટે હરખી દેખાડ દો અત્યારે.
એ ભાઈ કે તમારી ચેનલનું નામ આવું કેમ રાખ્યું? ભાઈ ચેનલનું નામ જે આવ્યું એ મેં રાખી નાખ્યું.
જોઈએ આ કંઈક રીતની ફાડી છે ને આ સાઈડના ઘોડા માર્યા, આ સાઈડના ઘોડા માર્યા હતા એટલે ખબર નથી આપણને તાજી.
અને આ જોઈએ આ ભાઈની ગાડી છે, જો ગાડી દેખાડતો એની એના બ્લોગમાં તમે જોઈ જશો.
મેં કોરી પર હરખું દેખાડ દો, ઓલું સીટનું બપોર નહોતું દેખાતું હરખું. કાંઈ વાંધો નહીં, થોડાક આના બ્લોગમાં એન્ટર કરી અને આ ભાઈની ચેનલ હું એને સાઈડમાં રાખી દઈશ, તમે જોઈ લેજો બધે આરામથી ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. કાંઈ વાંધો નહીં, ભાઈ યાર થોડી ઘણી વાતચીત કરી લે. દરેક ઘર ભેગી ના થાય હવે હવે આપણા ઘર ભેગી ના થઈ ગઈ. હવે હા વાતાવરણ હાવ અંધારું થતું જાય ધીમે ધીમે, એ પેલા ઘર ભેગું થઈ જાય અને એના ઘરે એ મોકલવા જવાનો જાડિયાને, એટલે આપણે ભાગી ધીમે ધીમે. અને આપણે વળી પાછું નામ લખાવવા જવાની ઈચ્છા રહે, એટલે પેલા ઓટો થઈ જાય પછી ગાડીમાં નામ લખવા જવાની ઈચ્છા આવે. વળી પછી Super Sunday Vlogs વળી પાછું લખાવવું આપણે ફરી એકવાર, એટલે કાંઈ વાંધો નહીં, પેલા ઓટો કરી લઈ પછી ગાડી હરખું કામ કરાવી લઈ. એટલે કામ કરવા જાય ને ત્યારે જ્યારે આ રેડિયમનું કામ કરવાનું થાય ને ત્યારે જ આપણે એક હારે બધું કામ પતાવવાનું. કાંઈ વાંધો નહીં, ડાયરેક્ટ જઈ ઘરે, ઘરે જઈને મળીએ ડાયરેક્ટ. વળી પાછું ઘરે આવી ગયા ને ઘરે આવીને ત્યારે વિચારે જમવાનું શું બનાવે એ વિચારે. બાકી કેવોક લાગ્યો આજનો બ્લોગ બધા જણાવજો કમેન્ટમાં. બાકી અને બધા સપોર્ટ કરજો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા. નોટિફિકેશન ઓલ ઉપર સેવ કરજો એટલે જલ્દી જલ્દી આપણા સો સબસ્ક્રાઈબર તો પૂરા થાય. હો એક કે એક કે પછી પૂરો થાય, પહેલાં હો સો સબસ્ક્રાઈબર તો પહેલાં પૂરા થાય કંઈક. કાંઈ વાંધો નહીં, મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.